મને અદભુત શરીર આપનાર હે પરમેશ્વર! કોઈ અરજી નહોતી કરી કે નહોતી કોઈની ભલામણ હતી, છતાં માથાના વાળથી લઈ અંગૂઠા સુધી 24 કલાક ભગવાન તું રક્ત પ્રવાહિત કરે છે. જીભ પર નિયમિત લાળ અભિષેક કરે છે. નિરંતર તું મારું હૃદય ચલાવે છે. એને ચલાવવાવાળું એવું કયું યંત્ર તે ફીટ કર્યું છે હે ભગવાન! પગના નખથી લઈ માથાના વાળ સુધી કોઈ અડચણ વગર સંદેશા વહન કરવાવાળી પ્રણાલી કઈ અદૃશ્ય શકિતથી ચાલી રહી છે એ જ કાંઈ સમજાતું નથી. હાડકાને માંસમાં બનવાવાળું રક્ત કેવું અદ્વિતીય આર્કિટેક્ચર છે એનો કોઈ અંદાજ નથી. હજાર હજાર મેગા પિક્સલવાળા બે બે કેમેરા દિવસ રાત બધા દ્રશ્યો કેદ કરી રહ્યા છે. 10,000 ટેસ્ટ કરવાવાળી જીભ નામની ટેસ્ટર, અગણિત સંવેદનાનો અનુભવ કરવાવાળી ત્વચા નામની સેન્સર પ્રણાલી, જુદી જુદી ફ્રીક્વન્સીની અવાજ ઉત્પન્ન કરવાવાળી સ્વર પ્રણાલી અને ફ્રીક્વન્સીનું કોડિંગ ડિકોડિંગ કરવાવાળા કાન નામના યંત્ર વાહ અદ્ભુત છે. 7-5 પાણી ભરેલું શરીરરૂપી ટેન્કરમાં ચામડી ઉપર લાખો છિદ્ર હોવા છતાં ક્યાંયથી લીક નથી થતું. કોઈ આધાર વગર હું ઊભો રહી શકું છું. ગાડીના ટાયર ઘસાય છે, પણ પગના તળિયા ક્યારેય ઘસાતા નથી. કેવી અદ્ભુત એવી રચના છે! દેખભાળ, સ્મૃતિ, શકિત, શાંતિ આ બધું ભગવાન તું આપે છે. તું જ અંદર બેસીને શરીર ચલાવે છે. અદ્ભુત છે બધું, અવિશ્વસનીય. સમજમાં ન આવે તેવા શરીરરૂપી મશીનમાં હંમેશા તું જ છે. એનો અનુભવ કરાવવાવાળો આત્મા ભગવાન તે એવો ફિટ કરી દીધો છે કે હવે શું તારી પાસે માંગુ? બસ એક જ માંગુ છું, તારા આ ખેલનો નિસ્વાર્થ પ્રેમનો ભાગ રહું એવી સદ્બુદ્ધિ મને આપો. તું જ આ બધું સંભાળે છે એનો અનુભવ મને હંમેશા આપો. રોજ પળપળ કૃતજ્ઞતાથી તારો ઋણી હોવાનું સ્મરણ મને આપો. હે પ્રભુ, આ જીવ તે આપ્યો છે, એની સંભાળ હું કરીશ, પણ સારવાર તું કરજે એવું મન મને આપો. Thank you પ્રભુ. કાલ રાત સુધીની સરસ જિંદગી માટે અને આજની સરસ સવાર માટે હું તારો આભાર વ્યક્ત કરું છું.